મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ ગુરુપૂર્ણિમાના અવસરે ગુરુ આશ્રમ બગદાણાના દર્શનાર્થે ઉપસ્થિત રહ્યા. ગુરુપૂર્ણિમાના પાવન અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ભાવનગર જિલ્લાના બગદાણા ખાતે આવેલા ગુરુ આશ્રમમાં દર્શનાર્થે ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં ઉપસ્થિત ભાવિકોના માનવ મહેરામણે બાપા સીતારામના મુખ્યમંત્રીનું ભાવપૂર્વક સ્વાગત અભિવાદન કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંત શ્રી બજરંગદાસ બાપાના ગાદી સ્થળ ખાતે નાની બાલિકાઓ સાથે પૂજા અર્ચન કર્યા હતા અને બાદમાં બજરંગદાસ બાપાના સમાધિ સ્થળના દર્શન કર્યા હતા. ત્યારબાદ મુખ્યમંત્રીએ ધ્યાન મંદિર અને મુખ્ય શિખરબદ્ધ મંદિરના દર્શન કર્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શિખરબદ્ધ મંદિરના પગથિયા પરથી ભાવિકોના માનવ મહેરામણને સંબોધન આપ્યું હતું. તેમણે સમગ્ર રાજ્ય અને દેશને ગુરુપૂર્ણિમાના પાવન અવસરની શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે ગુરુપૂર્ણિમાના પવિત્ર અવસરે બજરંગદાસ બાપાના ચરણોમાં શીશ નમાવાની તક ખરેખર સૌભાગ્યપૂર્ણ છે. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે ગુરુ આશ્રમના દર્શન દરમિયાન તેમણે સૌના માંગલ્ય માટે પ્રાર્થના કરી છે, તેમજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ગુજરાત અને વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાની દિશામાં આપણે સૌ આગળ વધીએ તેવી અભ્યર્થના વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રીશ્રીએ ગુરુ આશ્રમના ટ્રસ્ટી મંડળ સાથે બેઠક કરી હતી. આશ્રમની વેબસાઇટ બગદાણા ટેમ્પલ ડોટ ઓઆરજીનું તેમના હસ્તે લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ વેબસાઇટ પર ઓનલાઈન દર્શન અને દાન સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. Bureau report, Yashvi Gujarat news, Mahuva.